51 51 રૂપિયા, 52, 50, 60, 65, 70, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 175, 76, 77, 78, 80, 82, 85, 86, 86 રૂપિયા, 186, 86 રૂપિયા, 87, 88, 89, 90, 96, 17, 18, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા, એક, એક રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, 204, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 32, 35, 37, 236, 38, 38, 40, 51, 52, 50, 52, 53, 54, 56, 57, 257, 57 રૂપિયા બોલ ભાઈ, 257, 57 રૂપિયા, 58, 58, 59, 60, 61, 61 રૂપિયા, 261 છે ભાઈ કોઈ?
કેવા ઉભો રહેજે, આવા દેજો, મામાનું છે.
એ 62, 62 રૂપિયા, 263, 64, 5, 8, 6, 6, 70, 270, 70 રૂપિયા બોલ ભાઈ, 270, 70 રૂપિયા, 70, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71,
154 થેલી.
71 રૂપિયા, 271, 71 રૂપિયા જવાય તો 271, 71, ત્રણ વાર બોન, 271 રૂપિયા.
ઉભા રહેજો બાલો. 19 થેલી મૂકી દો ને.
271.
બદલા નહીં હો ભાઈ. 150 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 150 છે ભાઈ.
હાચા હાચા લઈ લો.
150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા બોલ ભાઈ, 150, 50 રૂપિયા, 50, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 52, 52, 53, 53, 54, 54 રૂપિયા, 54, 55, 55 રૂપિયા, 155, 56, 7, 8, 162, 62 રૂપિયા, 62, 162, 62 રૂપિયા બોલ ભાઈ, 62, 62 ને 63, 63 રૂપિયા, 63, 64, 64, 5, 8, 6, 6, 70, 72, 75, 72, 78, 80, 180, 80 રૂપિયા, 80, 81, 82, 85, 86, 87, 8, 89,
51. સારું છે, ઉભા રહેજો. 34. 34 છે ને?
હા, આવ્યા.
90, 190 ને ત્રણ વાર 190.
190 રૂપિયા.
તમારી હસરતી છે.
26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 126, 26 રૂપિયા જમાઈ કોઈ, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 126, 26 રૂપિયા ક્યાં ભાઈ કોઈ?
ત્રણ વાર, ત્રણ વાર.
ત્રણ વાર ઓકે ફૂડ, 126 રૂપિયા.
126.
હાલો બાણા અને 170, 70, 71, 72, 75, 80, 85, 80, 90, 96, 7, 18, 200, 200 રૂપિયા, 200, 200
ડુંગર છે, ડુંગર સુપર છે.
છેલ્લે કેટલી છે?
રૂપિયા, 201, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 200, 17, બરોબર, 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218, 18 ને 19, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222, 222, 22 ને 23, 23 રૂપિયા, 23, 24, 25, 26, 26, 226 ને 27, 27 રૂપિયા,
70 70 થેલી હાલ. 70 થેલી. બી નો માલ છે ડુંગર નો. હાલો આ લેવું છે ભાઈ. સુપર છે. એક મિનિટ, એક મિનિટ. આ ઘણા સારું જો લેવાનું.
28.
28, 28, 29, 29, 30, 31, 32, 32, 33, 33,
સુપર માલ છે કાકા, ગેરંટી વાળું છે.
34.
34, 34, 35, 37, 38, 38 રૂપિયા, 38, 38 ને
આપી દે.
સારું સારું છે.
ત્રણ વાર કાનાભાઈ એન કંપની 238 રૂપિયા.
238.
એ આમાંથી 30 રૂપિયા, 130, 30 રૂપિયા, 30.
લો ભાઈ 13 થેલી હાલો ભાઈ, 13 થેલી સુપર હાલો ગુલટો.
એ લાલભાઈ, 130 હાલી છે,
લો ભાઈ ગુલટો છે સુપર.
આયા ભાઈ કે જ તે.
હાલી જાય. રાજુભાઈ કે લાલભાઈ હોય તો કે, નકર ના પાડી દે પાછા હો માહિતી.
હાસા ભાઈ એક વાર હા, હાસા હાસા હાસા.
130, 30 રૂપિયા, 30, 31, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 135 ને
ત્રણ વાર.
ઉપર સારું છે. 12 થેલી હાલો ભાઈ, ડુંગળી હાલો ભાઈ.
135.
લીધે રાખવાના ભાઈ કેમ?
રાધિકા રાધિકા
અને 53, 54, 54, 17, 28, 112, 305, 8, 6, 6, 70, 78, 78, 78 રૂપિયા, 178, 79, 51 22 300 85 86 88 88 89 89 ને 90 90 રૂપિયા 91 92 395 96 96 7 8 9 200 મનુભાઈ 200 1 2 3 4 રૂપિયા 200 3 4 ને ત્રણ વાર હેડ છે 203 રૂપિયા.
એ ભાઈ સારું છે તો એક મિનિટ ભાઈ, ઉભા રહ્યો ભાઈ, સામે બોલે. એક મિનિટ ભાઈ, સારું છે. હાલો, મૂકો 9 થેલી.
203. હા, એક બે 200.
ભાઈ તો 200 200 રૂપિયા 200 200 ને બોલું ભાઈ કોને 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200.
60 60.
મનુભાઈ પાછું નહીં આવવું લાગતું આમાં હવાય નહીં મનુભાઈ, પાછી ખોટી વાત છે. 170 રૂપિયા 270 70 રૂપિયા 71 71 72 85 85 86 88 89 90 90 રૂપિયા 90 91 91 રૂપિયા 191 12 7 18 200 200 રૂપિયા 200 200 1 2 3 3 રૂપિયા 203 બોલો હવે 203 4 રૂપિયા 3 3 રૂપિયા 3 3 ને 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 10 રૂપિયા 10 210 10 ને ત્રણ વાર એમ 210 રૂપિયા.
210.
કેમાં લેવાનો?
31 31 રૂપિયા 131 ને 32 32 રૂપિયા 32 33 34 35 37 38 39 40 41 42 43 44
ઉપર એક મિનિટ. આ કેટલી છે ભાઈ?
34 થેલી.
44 ત્રણ વાર મહાદેવ 144 રૂપિયા.
લખો 44.
100 રૂપિયા 100 100 રૂપિયા 1 2 4 6 9 11 12 13 15 17 18 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 34 34 રૂપિયા 34 35 36 37 38 39 40 41 42 43 43
હાલો ને ભાઈ, મૂકી ચાલો.
143 રૂપિયા.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 5 10 15 20
એ કેટલી છે ભાઈ? બે ઠેલી. હાલો,
હવે રાજુભાઈ આવશે આગળ તો.
કેટલા ભાઈ? 111 રૂપિયા હાલશે. 11 રૂપિયા, 111 11 રૂપિયા, 111 11 રૂપિયા ચેતનભાઈ.
દેખો ને હા હાચા
એકવી એકવી હારું છે આ તો.
1 22 23 22 24 રૂપિયા, 124 24 રૂપિયા રાજવા 24 25 26 27 28 30 31 32 33 34 35 36 38 40 41 141 41 રૂપિયા 141 છે ભાઈ કોઈ? 42 ભાઈ, 142 43 44 45 46 47 48 48 રૂપિયા 148 48 રૂપિયા 148 49 50 51 52 53 54 54 રૂપિયા 155 56 57 58 59 60 61 61 રૂપિયા 161 161 161 161. હાલો આગળ.
161.
ચાલો ચાલો, તમે સાઈડ મારો, બહાર જાઓ.
80 81 81 રૂપિયા 181 81 રૂપિયા 81 81 રૂપિયા સબાઈ કો જો જાય છે 81 રૂપિયા 181. ભાઈ તમે કેમ હમો જોઈ રહ્યા? 81 રૂપિયા 81 81 રૂપિયા 181 81 રૂપિયા 181 છે ભાઈ કોઈ 181 81 રૂપિયા 81 82 82 83 54 85 86 8 89 90 90 રૂપિયા 190 90 ને 90 ત્રણ વાર બારી 190 રૂપિયા.
190.
ભાઈ તો 200 200 રૂપિયા 200 200 ને બોલું ભાઈ કોને 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200.
60 60.
મનુભાઈ પાછું નહીં આવવું લાગતું આમાં હવાય નહીં મનુભાઈ, પાછી ખોટી વાત છે. 170 રૂપિયા 270 70 રૂપિયા 71 71 72 85 85 86 88 89 90 90 રૂપિયા 90 91 91 રૂપિયા 191 12 7 18 200 200 રૂપિયા 200 200 1 2 3 3 રૂપિયા 203 બોલો હવે 203 4 રૂપિયા 3 3 રૂપિયા 3 3 ને 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 10 રૂપિયા 10 210 10 ને ત્રણ વાર એમ 210 રૂપિયા.
210. કેમાં લેવાનું?
4 રૂપિયા 51, 52, 53, 54, 56, 17, 28, 112, 22 રૂપિયા 3, 4, 5, 5, 8, 7, 770, 72, 73, 75, 76, 76 રૂપિયા 176, 176, 76 રૂપિયા 77, 78, 79, 79 રૂપિયા 179 ને ત્રણ વાર બારી 179 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. માલ છે કોરો? ઉભા રહેજો.
હાલો ભાઈ, આના કનુભાઈ
179.
179.
કેટલા હાચા ભાઈ? 222, 22 રૂપિયા બોલ ભાઈ, 222, 22 રૂપિયા 22, 23, 23 રૂપિયા 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228, 28, 29, 29, 30, 31, 32, 32 રૂપિયા 232, 32, 232, 32 રૂપિયા 232, 33, 33, 33 રૂપિયા 200, 33 રૂપિયા 233, 33, 34, 34, 35, 36, 37, 37 રૂપિયા 237, 38, 38 રૂપિયા 238, 38 નહીં, 38 રૂપિયા 238, 38 રૂપિયા 38, 38, ત્રણ વાર એમ 238 રૂપિયા.
238.
200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા બોલ ભાઈ 201, 1, 2 રૂપિયા 202, 2 રૂપિયા 2, 3, 3 રૂપિયા 200, 3, 4, 4 રૂપિયા 4, 4 રૂપિયા 5, 5 રૂપિયા 205, 6, 6 રૂપિયા 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા 216, 16, 17, 17 રૂપિયા 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા 225, 25 રૂપિયા
બાવળ કરી નાખો. હાલો 5 7 બસ.
હાલો ચેતનભાઈ,
26, 26 રૂપિયા 200, 26, 26 રૂપિયા 26, 26 રૂપિયા 26 થઈ ગયા 26, 226, 26 રૂપિયા 226, 26 ને 27, 27 રૂપિયા 27, 27, 28, 28 રૂપિયા 29, 29, 30, 31, 32, 32 રૂપિયા 232, 32 રૂપિયા 32 બોલો 232, 32 રૂપિયા 32, 32 રૂપિયા 232, 32 ને ત્રણ વાર કાનાભાઈ એક તમને 232 રૂપિયા.
એક મિનિટ. સારું છે મનુભાઈ, માલ તો જોવા યાર.
232.
4 રૂપિયા 51, 52, 53, 54, 56, 17, 28, 112, 22 રૂપિયા 3, 4, 5, 5, 8, 7, 770, 72, 73, 75, 76, 76 રૂપિયા 176, 176, 76 રૂપિયા 77, 78, 79, 79 રૂપિયા 179 ને ત્રણ વાર બારી 179 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. માલ છે કોરો? ઉભા રહેજો.
હાલો ભાઈ, આના કનુભાઈ
179.
179.
કેટલા હાચા ભાઈ?